સુરતમાં ડુમસની કરોડોની જમીન પચાવી પાડવાનો આરોપ. ગણોત્ય તરીકે અન્યનું નામ દાખલ કરાવ્યાનો આક્ષેપ. તત્કાલીન કલેક્ટરે અન્યનું નામ દાખલ કરાવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિતમાં આ મામલે પત્ર લખી અને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તુષાર ચૌધરી અને કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે પત્ર લખી અને તપાસની માંગ કરી છે. તો સરકારી જમીનમાં ગણોતિયાની નામ દાખલ કરવા માટેનું કૌભાંડ, ડુમસ ખાતેની 2,17,216 ચોરસ મીટર જમીનમાં તપાસની માંગ. સરકારી ચોપડે 1948થી 49થી સરકારી પડતર જમીન તરીકે નોંધણી. ગણોતિયા તરીકે કૃષ્ણમુખલાલ ભગવાનદાસનું નામ દાખલ. વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં સરકારી જમીન છે તે પચાવી પાડવાનું જે કૌભાંડ છે તેને લઈ અને હવે મુખ્યમંત્રીને પત્ર લખીને પણ રજૂઆત કરાઈ છે, શું વધુ કાર્યવાહી?
બિલકુલ ગંભીર પ્રકારના આરોપ છે તે તત્કાલીન કલેક્ટર સહિતના અધિકારીઓ સામે કરવામાં આવ્યા છે, જેમાં ડુમસની કરોડો ની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ છે તે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દ્વારા કરવામાં આવ્યો છે. આ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે આ સમગ્ર મામલે તપાસની માંગ કરી છે. મહત્વની વાત છે કે સરકારી જમીનમાં ગણોતિયાના નામ દાખલ કરવાનું કૌભાંડ થયું હોવાનો આરોપ છે તે ફરિયાદમાં કરવામાં આવ્યો છે. ડુમસ ખાતે સર્વે નંબર 311/33 વાળી અંદાજિત 2,17,216 ચોરસ મીટરની સરકારી જમીન આવેલી છે અને જમીન સરકારી રેકોર્ડ ઉપર વર્ષ 1948 49થી સરકારી પડતર જમીન તરીકે નોંધાયેલી છે. ત્યારે જમીનમાં નોંધણી નંબર 582 થી ગણોતિયા તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાનદાસનું નામ દાખલ કરવામાં આવ્યું છે અને સરકારી પડતરની જમીનમાં કોઈપણ વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે કેવી રીતે નામ આવી શકે તેવા સવાલો છે તે ઉભા કરવામાં આવ્યા છે. સરકારી જમીનમાં ગણોતિયા તરીકે નામ દાખલ કરવામાં આવ્યું છે તે પ્રક્રિયા સદંતર ગેરકાયદેસર હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે હાલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરવામાં આવેલી આ લેખિતમાં રજૂઆત બાદ હવે કઈ રીતની તપાસ કરવામાં આવે છે તે બાબત મહત્વની બની રહેશે. જી.
જી રાકેશ, માહિતી બદલ આપનો આભાર.